તો બીજી તરફ રાણા કંડોરણા ગામે દેવભગત આશ્રમ ખાતે પણ ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અહીં સવારથી જ ભક્તોની લાંબી કતારો લાગી ગઈ હતી અને રામધૂન, કીર્તન તથા બટુક ભોજન સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા.
જય સિયા રામ. મારું નામ પંકજભાઈ શાસ્ત્રી, ભાગવત કથાકાર, રાણા કંડોરણા. દેવભગત પરમ પૂજ્ય સંત શિરોમણી એમના આશીર્વાદથી રાણા કંડોરણા એમના આશ્રમે દર ગુરુ પૂર્ણિમાના દિવસે ભવ્યથી ભવ્ય અહીંયા ઉત્સવ ઉજવવામાં આવે છે. દેવભગતના આશીર્વાદ લેવા માટે એના અનુયાયીઓ બધા અહીંયા આશ્રમે આવે છે, સંત શિરોમણીના આશીર્વાદ મેળવે છે, તેમજ ભગવાનનું નામ સ્મરણ કરી સત્સંગ કરે છે, રામધૂન કરે છે. ત્યારબાદ ગોરબાપા પ્રભાશંકરભાઈ મોઢા પોરબંદરથી પધારે છે. તેમજ અહીંયા બ્રહ્મ સમાજની વાડીએ સમસ્ત ભગતના આશ્રિત જે અનુયાયીઓ છે એ બધા પ્રભુ સ્મરણ કરતા કરતા ભગતજીના આશીર્વાદ મેળવી અને પ્રસાદ છે બ્રહ્મચૌરાસી ગાયત્રી યજ્ઞ, તેમજ અહીંયા બધા ભક્તજનો જે ભગતના આશીર્વાદ લેવાથી porbandar, રાજકોટ, બોમ્બે, જામનગર દૂર દૂરથી બધા આશ્રિતો આવે છે. અહીંયા ભાવથી પ્રસાદ આરોગે છે અને ભાવથી ગુરુ પૂર્ણિમા અહીંયા દેવભગતના આશીર્વાદથી અમારો સમસ્ત બ્રહ્મ સમાજ ઉજવવામાં આવે છે. અમારા કંદરભાઈ જોશી ઉપપ્રમુખ રાણા કંડોરણા બ્રહ્મ સમાજ, વિજયભાઈ તેમજ અમારા પ્રવીણ કાકા, મનીષભાઈ પુરોહિત બધા ભાવથી આ દેવ ભગતના આશ્રમે દર વર્ષે આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. જય સિયા.